નમસ્તે મિત્રો, Smart Teaching Ajay YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે રેવન્યુ તલાટીના જે ફોર્મ ભરાયા હતા મિત્રો, જેની પરીક્ષાની સંભવિત તારીખ જાહેર થઈ ગઈ છે. મિત્રો, જાણો ક્યારે લેવાશે આ પરીક્ષા, એટલે કે જે પરીક્ષા છે, જે તારીખ છે મિત્રો, એ જાહેર કરવામાં આવેલી છે, એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, તમે જો આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે મિત્રો વધુ ટાઈમ ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આમાં વાત કરીએ તો ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા આયોજિત થનાર રેવન્યુ તલાટીની પરીક્ષાની તારીખને લઈને મિત્રો એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવેલી છે. લાંબા સમયથી રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આ એક સારા સમાચાર છે, કારણ કે પ્રાથમિક આયોજન મુજબ આ પરીક્ષા તારીખ 14 સપ્ટેમ્બર, કઈ તારીખ તો 14 સપ્ટેમ્બરના રોજ યોજાઈ શકે છે. જો કે આ તારીખ હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી. મિત્રો, તમારે આ ધ્યાન રાખવાનું છે કે હજુ જે તારીખ છે સત્તાવાર રીતે જાહેર કરવામાં આવેલી નથી અને તેમાં કોઈ પણ અડચણ ન આવે તો જ આ તારીખે પરીક્ષા યોજાય તેવી સંભાવના આપણને દેખાઈ રહી છે. મિત્રો, આપણે એક ટ્વીટ દ્વારા જાણવા મળ્યું છે કે રેવન્યુ તલાટી પરીક્ષા 14 સપ્ટેમ્બર લેવા આયોજન થઈ રહ્યું છે, પણ અન્ય કોઈ અડચણ ન આવે તો એ જ તારીખે પરીક્ષા યોજાઈ શકે છે. મિત્રો, જેમાં રેવન્યુ તલાટી પરીક્ષા 14 સપ્ટેમ્બરે યોજાશે, આપણને આવો પ્રશ્ન થતો હશે. તો મિત્રો, આમાં મહેસૂલ વિભાગ દ્વારા હાલ રેવન્યુ તલાટીની પરીક્ષા માટે 14 સપ્ટેમ્બરની તારીખ નક્કી કરવાનું આયોજન ચાલી રહ્યું છે. જો સરકારી સૂત્રો જણાવ્યા અનુસાર જો કોઈ અનિવાર્ય સંજોગો અથવા ટેકનિકલ કારણોસર કોઈ અડચણ ન આવે તો આ પરીક્ષા આ જ તારીખે લેવામાં આવી શકે છે. જો ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે તેઓ પોતાની તૈયારીઓ ચાલુ રાખે અને સત્તાવાર જાહેરાતની રાહ જુએ. આ તારીખની પુષ્ટિ માટે સમયાંતરે વેબસાઇટ અને સત્તાવાર સોશિયલ મીડિયા હેન્ડલ્સ તપાસવા રહેવું જરૂરી છે. મિત્રો, આમાં આ અપડેટ તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોને લાઇક પણ કરી લેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ મિત્રો. જય હિન્દ, જય ભારત.